ડભોઇ ના થુવાવી પાસે નાળાની કામગીરી છેલ્લા 9 મહિનાથી ચાલી રહી છે અને હજી સુધી આ કામગીરી પૂર્ણ ન થતાં વાહન ચાલકો ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. ડભોઈ તાલુકાના થુવાવીથી બોરબાર ગામ વચ્ચે નાળાની કામગીરી છેલ્લા 9 મહિનાથી ચાલી રહી છે, તેમ છતાં હજી પણ આ નાળાની કામગીરી પૂર્ણ કરવામાં આવી નથી, જેને કારણે ગ્રામજનોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. એટલું જ નહીં, કોઈ બીમાર પડે તો 108 પણ અહીંથી પસાર થવામાં મુશ્કેલી પડી રહી છે. વિદ્યાર્થીઓને શાળાએ જવા માટે પણ ફરીને જવું પડતું હોય છે, તો કામ ધંધે જતા લોકોને પણ 10થી 12 કિલોમીટરનો ફેરો ફરવો પડે છે. આ બાબતે અનેકવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ તંત્ર કેમ જાગતું નથી, તેથી ગ્રામજનોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે.
પાણીનો નિકાલ કરો, નિકાલ કરો.
પાણીનો નિકાલ કરો, નિકાલ કરો.
રસ્તો બનાવો, રસ્તો બનાવો. નિકાલ કરો.
રસ્તો બનાવો, રસ્તો બનાવો.
રસ્તાનો નિકાલ કરો, નિકાલ કરો.
રસ્તો બનાવો, રસ્તો બનાવો. રસ્તો આપો, રસ્તો આપો.
નારું રિપેરિંગ કરો, નારો રિપેરિંગ કરો.
કામ ચાલુ છે, વાહન ધીમે હાંકો.
બાપુ હતા ફોટા લઈ લે.
વહેલું કરો, વહેલું કરો, વહેલું કરો. નાળાનું કામ વહેલું કરો, વહેલું કરો. નાળાનું કામ વહેલું કરો, વહેલું કરો. પાણીની આવક જાવક હરખી કરો, હરખી કરો. પાણીનો નિકાલ કરો, પાણીનો નિકાલ.
બોરબાર ગામમાં બોરબાર અને થુવાવી વચ્ચે નારું આજે બીજા મહિનાથી ચાલુ કામ કરેલું છે, તો આજે નવમો મહિનો થયો, હજુ એ કામ પૂરું કર્યું નથી. નોકરી કરતા લોકોને હેરાન થાય છે, સ્કૂલના છોકરાઓને ડૂબી જવાનો ડર લાગે છે. એટલે વહેલી તકે તમે નારું બનાવો અને અમને રસ્તાનો નિકાલ આપો.
કેટલો સમય થયો ને?
આજે બીજો 8 મહિના થયા, 7થી 8 મહિના. બીજા મહિનામાં કોમ ચાલુ કર્યું હતું, તો આજે આ નવમો ચાલે છે. આજે એક નારું બનાવવાનું મેં આટલો ટાઈમ લાગે છે, તો રોડ આરસીસી કરવાનો તેમને કેટલો સમય લાગશે?
ઉપર રજૂઆત કરી જ ખરી તમે?
3 વખત ફોન કરેલા છે. આજે નહીં કાલે, આજે નહીં કાલે, એ રીતની વાતો ચાલે છે.
ડભોઈ તાલુકાના થુવાવીથી બોરબાર વચ્ચેના રોડ પર નારું બને છે, તે નારાનું કામ ગોકળ ગતિએ ચાલે છે. એ કામ પૂરું થતું નથી. નવા નવા વાયદાઓ આપે છે. અહીંયા 108 બી આવી શકતી નથી. સ્કૂલે છોકરાઓને વરસાદ પડે ત્યારે જવામાં તકલીફ પડે છે અને આનો કોઈ નિરાકરણ આવતો નથી.
કેટલો સમય થયો?
8 મહિનાથી આ રીતનું કામ ચાલે છે અને હજી સુધીને કામ થયું નથી.
રજૂઆત કરી ખરી અધિકારીઓ?
રજૂઆત 2 થી 3 વખત અમારે કમલેશભાઈ પટેલે કરેલી છે, તેમ છતાં એનું કોઈ એક નિરાકરણ આવતું નથી. તંત્ર નિંદ્રામાં હોય એવું અમને લાગે છે.